એ તાજા તાજા સફરજન લઈ લો.
એ તાજા મીઠા સફરજન લઈ રો.
એમાં ગુજી એક તમને વિચાર આવ્યો, ગોમ વચ્ચે આપણે લારી લઈને હેડ્યા, ગોમ વાળા શું વિચારતા હતા ખબર છે તમને?
હા, શું ફૂમતા કાકા ઈરા વિચારતા હતા કે આખા ગામમાં અરે બે જણા કૂતરા જેવા હતા, બરોબર? અને બે ભેગા થોય એટલે જાણે દારૂ દેતવા બે ભેગું થયું.
હા, એવું નહીં કે હાફ ને નોરિયાને રાગ ચાલી આવ્યો
હા હા, એટલે આપણે બે જણાને એની વાસામાં ધૂળ નાખી.
તોડી નાખી.
હા ફૂમતા કાકા, પણ હવે છે ને આ બધું જેમ તેમ મિલવાનું નહીં.
હે હે નથી મેલવાનું નથી.
આ ઠેઠ હવે આટલેથી શરૂઆત કરી છે ને તે ઠેઠ અત્યારે જઈને મિલવાનું હવે.
હે બરાબર છે. આટલી લારી ભરી છે ને, આટલી ભરવાની, આટલી ભરવાની, આટલી ભરવાની, ચકડો કરવાનો છે આપણે.
ફૂમતા કાકા, હું લારીની વાત નહીં કરતો, લારીની વાત નહીં કરતો હું.
હે તાણી
લારી તો આપણે રાખવાની જ છે, પણ હાલ આપણે હજાર હજાર રૂપિયા ભેગા કરી અને આપણે સફરજન લાયા, બરોબર?
હવે લાયા લાયા.
ઓહ તારે સફરજન તો સેમ.
ઓલ્યા
વાહ ભાઈ વાહ,
શું કરે છે બેટી?
ચેક કરું
બલ્લુ કેટલો લેવાના છે?
એટલે મારા લેવાના નહીં, પણ હું વિચારું છું.
શું
હું એ વિચારું છું કે આ ચાર સફરજન છે એમાં તમે બે જણા વેચવાની હાર્યા છો, એના કરતી બે અડધા અડધા કરીને ખાઈ જતા હોય તો.
મારી મગજની બેઠી મારી તારા મુહૂર્તમાં. હરવાજી
હું તો કાંઈ દેહો નહીં, આવો નવો સ્વભાવ રાખશે, ધંધો નહીં કરી કો ભાઈ, આવો નવો સ્વભાવ રાખશો તો
ને ને કર
લે કાળિયા નેકડ કેવાય થી, નેકડ કેવાય થી.
ના કયું કરશો? બસ પાવર દોષો નહીં થતો હોય એને તો.
બલાડા
ફૂમતા કાકા, આ તો ચકરી છે જ અમે.
મને ખબર છે.
દાડામાં એક બે વખત મારી થાપ ના ખાયની એટલી ગળાવાને હોજ પડતી નહીં આ કાળિયાને.
હા મને ખબર છે.
ફૂમતા કાકા, આપણે છે ને હવે આ બે હજાર ના સફરજન આપણે પાટણ લાયા, બરોબર?
હે હે હવે હે
પણ હવે આપણે પાટણ લેવા નહીં જવાનું. ઓમાંથી પ્રગતિ કરી અને સીધી મોટી ગાડી લઈ અને કાશ્મીર.
હે એવું એમ કાશ્મીર જવાનું છે
હા, કાશ્મીરમાં હાવ છે ને સસ્તા મળે સફરજન.
એવું એમ?
એ તો શેતી થાય ને.
હોવે હોવે
અને પછી ફૂમતા કાકા, ઓમાંથી પ્રગતિ કરવાની નહીં એટલે ગામમાં બધાને ખબર પડે કે મારા ઓળખ્યા બે કૂતરા જેવા હતા ને હોય હરખાઈ ચોથી આય ધંધામાં.
હે હવે સાચી વાત છે, સાચી વાત છે. આ દારૂ દેખવા ભેડો છો પણ મારે બધું મેળ આવી ગયો હોય.
હા, એવું કરી બતાવવાનું આપણે.
હોવે હોવે હાસું હાસું. એમાં ગુજી આ બધા ધંધો કર્યો છે ને, પણ કોઈની શરમ નહીં રાખવાની રૂપિયાની.
હા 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 ફૂમતા કાકા, ઈ વ્યવહારની વાત છે હો.
હા નહીં રાખવાની.
ધંધામાં કોઈની શરમ નહીં રાખવાની. વાત સાચી. ચો મફત આવે સફરજન?
એ ચાચા ચાચા સફરજન લઈ.
એ તાજા મીઠા કાશ્મીરના સફરજન લઈ રો.
હા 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 વાઘુજી, મારો હાટુ વાળો છે, મારો છો.
હા, ઓ ફૂમતા કાકા, આ ચોથી હોય કણ?
અને તારી પછી વાઘુજી, એનો વાકડ આવશે ને તો એક સફરજન નહીં રાખે, બધા ખાઈ જાય.
હા ફૂમતા કાકા, એવું ના ચાલે, તમારે હાચવવું પડશે.
હા, તમે ચિંતા કરશો ને, એક સફરજન નહીં ખાવા જોઈએ ને. હું મારા પાસે આઈડિયા છે, હું હંતાઈ દુનિયા છે, બરાબર?
હા હંતાઈ દો.
અને એનો વાકડ આવે ને તો તમે કહેજો.
હા એ તો બધું હું સંભાળી લે, તમે હંતાઈ દો.
હા
મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
એ તાજા મીઠા સફરજન આયા, એ સસ્તા ને સારા સફરજન આયા.
હા બાપુજી,
હા ભૂપતજી,
તો જે મારા હાટું તાણ.
તમારા આટો હોય ચોથી હોય?
અરે એને મને ફોન કર્યો છે કે મેન વાઘુજી બે ને સફરજનની લારી કરી છે.
ઈ એને ફોન કર્યો તેમ?
ઓય
ઓ તારી ડાબડી મુઢા, તેરે નામ કા કુત્તા પાલુ, હાથે નાથે તું પૂંચી વળ્યો છે અને ઉપરથી પાછો મને એમ કે મારા આઢું આયો. પણ ભૂપતજી, સફરજન નો ધંધો તમારે બે જણા કરવાનો હતો, પણ એ પછી એમ પૈસાની હરખાઈ ના આવી નહીં, એટલે પછી અમે રવા દીધું.
હા,
પછી મેં આગવી લારી કરી.
એવું એમ?
ઓય
તો આએ મને અત્યારમાં ફોન કરીને કીધું કે તમે ઓટો મારજો સફરજનની લારીએ, એટલે મેં કીધું લાય તને જતા આવું અને એને ભણ્યા દેખે થોડા લેતા આવું.
સફરજન લેવા એમ?
ઓય
ના ના, એ વાત તો સાચી. એમ તો મુજે તમને હાલ પાંચ કિલો સફરજન હાલ દેવું, પણ તમે લ્યો નહીં.
હા, એ વાત તો સાચી જ છે ને કે ભાઈ જો મારા આઢું હાલે ને એ ભાવથી હાલે અને આ ભાવની કોઈ કિંમત નહીં.
હા હા, વાત સાચી. એમ ભૂપતજી, સફરજનમાં કેવું ખબર છે, ત્રણસો રૂપિયા કિલો છે હાલ તો.
હા વાઘુજી, ભાવનો સવાલ નહીં પણ ભાવની વાત છે.
હા એ વાત સાચી.
તાણે જો મારા આઢું મને ભાવથી સફરજન આલો તો એનો ભણ્યો ભાવથી ખોત
હા હા, એમ તો મુજે હાલી દઉં, પણ તમે લ્યો નહીં પાછા.
ના નહીં લેવું.
હા એટલે કઉ છું ને, હવે મારે મનવેરે તમને કેવી રીત કરવી?
પણ એક વાત કહું, ખરેખર મારો ગોડો છોકરો આજ બહુ નેહાકો નાખશે કે કે કાકા તમે જો માર માહો સફરજન આલશી, માર માહા જોડે તમે સફરજન લેતા હો, મારે હેર જ સફરજન ખાવા છે.
હા એવું એમ? હવે તમાર માહો તો મને હવારે ખેતરમાં હોમાં ધચ્યા હતા, મને લાગે હમણાં ચો કશી દાવું હોય તો જો વળી ચોય લઈ આલી તો.
ના હવે તો હું એને કહી દઉં કે બેટા તું હુઈ જા, તાર માહે લારી નહીં કરી, તાર માહો બાપડો ગરીબ છે અને પરિસ્થિતિ વીક હતી એને લારી નહીં કરી.
પણ ભૂપતજી, તમારે આઢું એ લારી નહીં કરી, પણ બજારમાં ઘણા ને લારીઓ છે સફરજનની.
હા પણ નહીં ખાય, હું આને લારી સિવાય ખાય જ નહીં.
એવું એમ? ઓય ઓય ઓય,
એને એન માહાનો ચેટલો હેડો છે તમને ખબર જ નહીં.
ના એવી બધી તો અમને નહીં ખબર હો.
તાણ
લ્યો હડો તાણ, હવે મારે ધંધો ખોટી થાય તાણ.
એ મારા એક તો શા મોઢે આના જોડે જાવું.
લે તારી આ વાતમાં મારે બધું મારા ભણિયા પર મને જીવ બળી જાય છે અને મારા મારા હાટુનો સંબંધ આજીવન રાખવાનો છે. આ ઓકા મુઢાને તો મારો સંબંધ ખાલી બે દાડાને જ છે. હા, મારો હાટું હજી હાકો નાખીને જાવ છું હોય ને.
હે ભૂપતજી, લ્યો હડો તાણ, હું તો જઉં.
હા અરે વાઘુજી, હવે મારા ઘેર કેવી રીતના જાવું?
ઘેર તો અરે રસ્તેથી નતા આયા તમે?
આ તો ઈયાથી
આજો હાલો,
ઓ તારે
મજાક મજાક કરતો તો,
આઢું મજાક કરતા હતા કે
મજાક મજાક કરતો.
ઓ તારી ડાબડી મુઠો ટક્કર તો ના ચાલી ચો.
આઢું હાચવીન?
આ શું હતું ખબર છે?
હા,
આ
અમે બે જણા ગેમ રમતા હતા.
એવું હતું એમ.
હા હા, ગેમ રમતા બે જણા હાર્યા કે કે મારા આઢોન મુ પેલું શું કહેવાય પેલે, હા ઈ હાલવાન કહેતા હતા.
છપડાઈ છપડાઈ ધરતી ભલે ધ્રુજે પણ આ જૂના રૂઠ.
પણ આઢું ખરેખર મને આજ નેહાકો પડો છો, નેહાકો પડો.
હે હે, આ તમારો હાથું એકન બેઠો હોય અને તમે નેહાકો નાખીને દો એ વાત બને?
સાચી વાત છે.
હવે પાછા બે જણાના ખેલ ચાલુ થઈ ગયા. લે નેહાકો તો મને પડે એમ છે, હવે તને નહીં પડે.
હે હે,
હે ફૂમતા કાકા, ખરેખર આપણે સફરજન લેવા માર્કેટમાં જાય ને, માતાની ચોગાન એક રૂપિયો ઓછો નતો કરતો, ત્રણ રૂપિયા કિલો આલ્યો.
હવે
હા, એ તો અત્યારે ભાવ હોય જ છે કે ભાઈ.
તાણી હવે અમારે શું ભાવા વેકવા કોહાડો?
ના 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 ના, સાચી વાત છે, સાચી વાત છે. હે આજુ કોને તેમ ના લાયા તમે?
હા, અરે એને ના લવાય. મુગધું હોય ને લારી કરી હોય તો બધા સફરજન ઉછેડી મેલા હોય આઈ તાણી.
મારી વાત સાંભળો, ઉછીડી મેલે ને તો ચાલે, બરાબર છે, કારણ કે એ મારો ભણ્યો છે. હા, બધું કરે, કેમ ના કરે?
હા, એ વાતે હાચી.
અલ્યા ઈ તારો ભોણિયો છે, પણ આ લારીમાં મારો ભાગ છે. ડાબડી મુઠા ઉછેડી છે નો મિલે.
હવે મારે તો બધો તમે આયા છો ને સફરજન લઈને અને સુખ શાંતિ ઘેર દો, પછી હું આવ્યો કુગાડો, બરાબર છે?
અરે આઢું નહીં લઈ જવા કોઈ.
લાવજે હું આલુ પર આઈ.
મારી વાત સાંભળો, મારા હાથે હાલવા દો, આમાં પ્રેમ છે.
અરે આઢું નહીં લઈ જાવ.
બોલ,
અરે તમાર હમ
વાત કરો સાથે
ભૂપતજી ભલે બે કિલો લઈ દો, ભલે સો રૂપિયા થોય, પણ તમે એક રૂપિયો ના હાલતા હો.
હા, અરે વાઘુજી, મારા બધા પૈસા આલી દેવાના છે,
ના રૂપિયો નહીં હાલવાનો તમારે, વાત કરો સાથે ટકા.
એ ના ચાલે.
હા હા,
લાલ લાલ મેલજો હો.
હવે વેણાવો કે બાપુજી
હા ના ના વેણો કે તમે તાર.
મોટા મોટા આ મારો ભણ્યો ખાય કી?
ફૂમતા કાકા વજન કરો, વજન કરો એટલે અંદાજ મળે.
હે, મારે તો બધો પ્રેમનો વજન થાય થાય તો આ એ છે તાણી યાર.
હા ના થાય એટલે ડાબડી મોટા પ્રેમનો વજન તો ના થાય, પણ સફરજન નો તો વજન થાય કે ના થાય? હું અડધો અડધ પૈસા આલ્યા છે.
આ જો
ચલા પૈસા થયા આઢું?
નહીં બોલવું મારે તો જાઓ.
અરે પણ મેં શું કીધું તમને?
અને તારી પછી
ભૂપતજી અરે ત્રણ ચાર કિલો હશે, બારહી રૂપિયા થાય છે, પણ તમે એક રૂપિયો ના હાલતા.
હા,
હા
અરે વાઘુજી, એવું ના ચાલે ભલા આદમી.
મારે તો બધો એક રૂપિયો આલો નથી, તમે વાંચી ઉપડો, બરાબર છે? અને હું બે ત્રણ દાડા પછી તમારા ઘેર આવ્યો. હા, ઓટો મારી.
હારું આઢું. અને અમારે શું ખબર છે, પેલા સકરી હવે થવા થયા, લઈ જાજો પાછા.
હે, હવે હવે અને વાપરો ગાજરા વખત આવજો પાછા,
તાણ. હા હા, ફાઈનલ. લો આવજો હો વાઘુજી.
ગાજરા લેવા યાર.
ભૂપતજી
બાપુજી
હા
વજન કર્યો હોત તો.
હા તે વજન કરી નાખે કે.
શું કરવા
હા, અંદર નીકળે કે એમ કઉ છું.
શું કરવા પણ શું કરવા છે આપણે અંદાજ?
હા
આ બીજો બધા નહીં એને વેચશે અમે. હેલો મુહૂર્ત કરો.
એ આટલું આવજો હો.
એ હારું હારું હારું.
આ તમારા ભણિયાને કહેયો કે તાર મહા સફરજન પકડાયા છે.
આ માથા આલ્યો છે.
હા હા.
અને આપણે મારી વાત હાલો કે આ મુહૂર્ત નહીં કરવાનું
હા, હટ તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, મુહૂર્ત તો તું કરી રહ્યો ને એ મફતમાં કોઈ નહીં.
શું? એ હાલો તાજા તાજા સફરજન લઈ લો. ચલો
બોઘા પાડી ઉતવાડા
તમે તો પાડો.
પાડી રહ્યા.
એ ચલો ચલો ચલો. એ તાજા તાજા સફરજન લઈ લો.
એ સફરજન લઈ રો, તાજા મીઠા કાશ્મીરી લાલ ગુમ સફરજન લઈ રો.
એ કાશ્મીરના મીઠા મીઠા સફરજન લઈ લો.
એ સફરજન આયા. ખેગરજી
આવું વાઘુજી, લા ભાઈ ખેતરમાં જતો તો ઓટો મારવા માટે.
કી બાજુ? એવું એમ?
ના ધંધો તમે ચાલુ કર્યો
ઓવે ઓવે, અમીન ફૂમતાડજી બે જણાની.
ભાગવો?
ઓવે ઓવે ભાગવો.
ના બહુ સારું કહેવાય હો.
એ ખેગરજી, તાર છોકરા અને તમારા ઘેરથી બધા ચો છે?
હા એ ખેતરમાં.
ખેતરમાં છે એમ?
હા
તો તો પછી સફરજન લઈ દો બાપડા, સો ખાતો.
ભાઈ ખેતરમાં લઈ જાવ.
ઓવે ઓવે, લઈ દો લઈ દો.
ના ના વાઘુજી હાલ નહીં લઈ જતો હોય તો હોજે આવ્યો હું.
અરે બાપડા કોમ કરી કરીને થાચા હશે તો બે સફરજન ખોય ની તો હારું એમ.
મારી વાત સાંભળો, એ ના પાડી હતી શું કરવા હાલો છો?
હા હા. અરે ફૂમતે કાકા, છોકરા બે છે એમ નેન નેનો.
વાઘુજી તમે રવા દેજો, આ આ સફરજન હું લઈ જાય તો મને નુકસાન પડશે.
હોવે હોવે
ખેગારજી માતાની શોગન આખી લારી હું ઊંધી નાશો નહીં લઈ દો તો તાણી કોક દાડો અમે ધંધો કર્યો અને એમાં તમે સફરજન લેવા તૈયાર નહીં, એટલે પછી આ સફરજન અમારે હળગાવાનો.
હડકાવા નહીં લાયા, ધંધો કરવા લાયા છો.
વાત સાચી ફૂમતે કાકા, પણ સંબંધી હોય તો આજ કોમ ના આવે તો ચિયા દાડ કોમ આવે તાણી તાણી.
હે હે વાત સાચી છે પણ મારે તો
એટલે વાઘુજી તમારે કઈ વાત તો સાચી, પણ હું હોજે તમારા ઘેર આવ્યો, હાલ ખેતરમાં લઈ જાય ને તો ખોટો મારે ટાઈમ બગડશે ભાઈ, રૂવેણવાનું ચાલુ એટલે.
અને મારી
અરે મજૂર ખાય તાણી ટાઈમ છે નો બગડે નહીં ફૂમતે કાકા,
હારું હેડો હાલો.
બરાબર તો વાત હવે વાત પર આવી છે એમ ને. ઓ તારી
તમે તાર ખો.
મારે તો કે ખેકાજી
હા,
હા
ખરેખર મારું બેટું સફરજનનો ભાવ બહુ છે હો ભાઈ, ત્રણસો રૂપિયા કિલો થી બોલો.
હા સીઝન સેમ ફૂમતા કાકા એટલે
સાચી વાત છે, માની જોકન ભાઈ ત્રણસો રૂપિયા કિલો.
અરે ફૂમતે કાકા, પાંચસો રૂપિયા કિલો હોય ને તોય જો ભાવ હોય ને ભાવ, એ ભાવ ના કરાય.
હે હે
શું કેવું ખેગારજી?
વાત સાચી.
હે મારે તો પેલો આ અંદાજે છે ને, અંદાજ મારું ખાલી અંદાજ વધારે નહીં તો નહીં, સાતસો રૂપિયાના સફરજન નથી, પણ તમારે રૂપિયો નહીં હાલવો.
હા,
હો, રૂપિયો નહીં હાલવો.
ના ભૂમતા કાકા, જે પૈસા થતા હોય તો હાલવા પડી મારે.
હા, આપણે મારી વાત હાલતા હોય ને તો ખાલી પાંચસો રૂપિયા હાલો ભાઈ, વધારે નહીં.
હા,
એ ફૂમતા કાકા, મારી વાત આપણો એક રૂપિયો એની ખેકરજી કહું છું, બધું ઊંધું નાશો હો.
હે
ઓએ
અરે વાઘુજી, હું મફત ના લઈ જાઉં ભાઈ.
અરે શું કરવા ચિયાક નો ધંધો વેરાવા આયા હોય કણ તાણી?
હા
હું તારી ઓકા મુઢા વેરાવત તો બેઠો છે લ્યા.
લેજો, તમારે જે પૈસા થતા હોય એ કાપી લો તમે, લો.
અમારા ધંધો જ નહીં કરવાનો નક્કી હવે. તાણી આખા રહેજો.
હા હા બા, ના ના, લઈ જાજો પૈસા, લઈ જાજો તમે, લેજો.
તાણી પછી
હા ભાઈ, નહીં હાલતો પૈસા બસ.
તાણી પછી
તૂટી જાય જબલું, થોડાક ઓછા કરો.
અરે એ તો ગભા ઉપર મિલ જાય ફૂમતા કાકા.
શું કરવા દેશે કરો બાપરે?
ખરેખર વાઘુજી, તમને એક વાત કહું, મારો ભગવાન બહુ મહાન છે હો. હું ઘેરથી નીકળ્યો ને એટલે મેં નતું વિચાર્યું કે રસ્તામાં મારો હવે સમય આવશે. વાઘુજી, તમારી સાચી વાત કરું, આ સમય જોઈને તમે મારો સંબંધ સાચવ્યો, પણ વાઘુજી સમય આવશે ને એટલે હું તમારો સંબંધ સાચવ્યો હો.
ખેગારજી, સંબંધની વાત ના થાય. આ સફરજન કેટલા ના હશે? ઘણા ઘણા બે રૂપિયાના, ત્રણ રૂપિયાના, પણ આપણો સંબંધ કેટલાનો છે? લાખ રૂપિયાનો સંબંધ છે આપણો.
સાતસો ના છે સફરજન તો, સાતસો ના
એમ નહીં ફૂમતા કાકા, આ તો અંદાજે કહું છું. ગમે તે વાત હોય તો આપણે નહીં કહેતા કે ભાઈ એને તો લાખ રૂપિયાનો સંબંધ છે, એવું નહીં કહેતા.
લાખ રૂપિયા.
હા, તો ભાઈ લાખ રૂપિયા સહી કાઢો તો એ કેટલા વધી કો તાણી.
હે સાચી વાત છે, બીજા લેવાના.
હું જઉં હો વાઘુજી,
હું તારી ઓકા મુઢા, તારા સંબંધી હાથી લીધો છે એમ નહીં? ઓકા મુઢા, મેં થૂકતા હું તેરી સુરત પે થૂક કરી દિખાવ. હવે જો તું મારા સંબંધીને ગોતી ગોતી બધા સફરજન હાલી દઉં તું તો હવે. હા
હું જઉં હો.
હા ખેગારજી જો.
ફૂમતા કાકા આવજો.
હારું, સફરજન ને શકન છેલ્લો હતી એટલે સફરજન મળ્યા.
હે ફૂમતા કાકા, મુહૂર્ત સારું થઈ ગયું હો.
હે હવે નહીં વાત સાચી.
ઓવે ઓવે.
હવે હું શું કહું છું, પાણી પીવું છે મારે બધું ને આ તો જો પાણી થઈ ગયું છે એટલે એને આગળ જવા દો, આપણે પીવે ઠકાણે હા ઘરે પાવું તમને.
હા, એ તો ચોક આગળ પીવા હેડો. હા હા, ઓવે ઓવે. એ સફરજન આયા,
એ સફરજન આયા,
એ તાજા મીઠા લાલ ઘૂમ સફરજન આયા,
એ સફરજન આયા,
એ તાજા મીઠા સફરજન આયા,
એ કાશ્મીરી સફરજન આયા.
એ સફરજન આયા.
ઉભા રહો, ઉભા રહો. હા બાટકુજી,
હવે ફૂમતા કાકા આવો આવો.
ઉભા રહો કે હમણી લાવો, લાજી હમણી લાવો, હમણી લાવો.
ફૂમતા કાકા પછી ધંધો જાણી કરશે આપણે.
તો તો કેમ છે આજુ ઘણાય
આ ધંધો ચાણ કર્યો?
આદત કરો.
હા જ કર્યો.
હવે શું છે કોહાટે?
ના હારું હારું, બસ મજા મજા.
શાંતિ શાંતિ ચાલે છે ને?
આવો શાંતિ શાંતિ.
હવે હું શું કહેતો હતો, પાણી પીવું છે મારે.
પોણી?
હવે
અરે હાલ ભલ લાવું.
પાણી પીવું પડે ને.
ના ના, વાત સાચી. મને તારા લાગી હતી જબર.
હવે એ બાપુજી, મુહૂર્ત મારું બધું હજુ છું નથી, મુહૂર્ત નહીં છું ને.
હા હા, મુહૂર્ત તો થઈ ગયું ને, થઈ ગયું ને મુહૂર્ત.
હે એવું મુહૂર્ત ના કહેવડાય. હવે વાત કરો છો.
લ્યો.
પીવો વધાર.
હું શું કહું છું, હા ચાટ લેતા હો એક દોઢ ચાટ લેતા હો તમે ફટાફટ.
ચમ એટલે શું કરવો છે?
તમે લેતા હો તો ખરી.
આ લેતા આવું.
સંબંધી નહીં, સંબંધી હે ઉભા રહો, ઉભા રહો કે
લ્યો હડો હડો હવે હડો. હા, શું કોમ છે હવે?
મારા સંબંધી આવી છે, મારા સંબંધી આવી છે.
હા, હવે ભેગા તો થયા.
ના ના એમ ના ચાલે.
હા,
છોકરાને આખો ના નાખે ઘર સફરજન ના આલો પડી કંટાળી. હા મોટો મોટો વણાવજો આવું.
આવું કરો છો
હા છોકરાને ખવડાવજો તમે, બરાબર છે.
પણ બે આલો છોકરા બદલા ખાલી.
બસ બંધ થો હવે.
અરે ફૂમતા કાકા, આટલા બધા નહીં લે આવો.
ના
એ બાસ્કુજી, આવડો તાસ હતો, મોટા નહીં આલ્યા તમાર હાહરી થી પુરગેટમાં નહીં આલ્યા મોટા?
હા, મોટા આલ્યા છે પણ અધેર પડ્યા છે.
હા, તો એ નાખવા દે ભોય.
ઓવે અધેર પડ્યા છે,
ડાબડી મુઠા બધું હાટું વાળવા માંડ્યો, પણ તું હરાશ.
બસ બસ.
પણ બે આલ્યા હોત તો ખાલી બે આલ્યા હોત તો છોકરો ખાઈને ધરાઈ રહ્યો.
હે આ બે લ્યો, બસ બસ લ્યો, બસ હવે.
ના ના, આટલા બધા નહીં લે આવો, આટલા બધા નહીં લેવા, રવા દો તમને.
હે પણ મેલશો ને પાછા મેલશો નહીં. એક
ચાર હજાર ના લાયા તા વહેલા, ચાર હજાર ના.
એવું છે એમ?
હવે હજુ જે બુણી નહીં કરી.
હા તો તમે ઉભા રહો, હું આના પૈસા લેતા આવું.
એક રૂપિયો નહીં. જો પૈસા લાવશો ની, પ્રેમ વચ્ચે પૈસા લાવશો ની તો સંબંધ નહીં રાખું હું હવે.
અલ્યા તારી ડાબડી મુઠા.
એ ફૂમતા કાકા, તો હેડો માર ઘેર, હું ચા મેલું.
હે ચા તો નહીં પીવી હવે, ચાલશે હવે.
હેડો નિવાર થાય.
ના એ તને હું સફરજન.
હા હા તો વેચીને વળતા આવજો.
એ હારું હારું.
બાસ્કુજી,
હા.
અરે અંદાજે ખાસા નથી એમ કઉ છું. આ તો લગભગ આઠી નવી રૂપિયાના સફરજન હશે, આઠસી નવસી રૂપિયાના.
શું હે? પણ મારી વાત સાંભળો, પ્રેમની કિંમત થાય ના થાય ને તો ના કરે એવાની કિંમત.
હા, હાલ તો કશાની નહીં થાય, તારા આગળ તો ડાબડી મુઠા કોઈની કિંમત નહીં થાય, મને બધી ખબર પડે છે.
હાથ તો પાડો.
એ સફરજન આયા.
મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
આઢું લે આઢું
આવો.
ચાણી આયા
અરે હું તો કઈનો આવ્યો છું ને, હું જોતો તમારા ઘેર તો પછી ઘેર કોઈ નતું.
ના હોય.
પછી બાજુ જે પેલા કાકો રહી છે ને એને મેં પૂછ્યું કે વાઘુજી ચો ગયા? પછી એને મને કીધું કે એ તો વેલા વેલા લારી લઈને નીકળી ગયા સફરજનની.
હારું હારું, અમારે મોડું થાય છે. એ સફરજન
ઉભા રહો, ઉભા રહો. અરે ઉભા રહો કી.
હે આઢો, તે મગફળી ના લાયા?
હા, અરે મગફળી લઈને આયા હતા અને તમારા ઘરની બહાર ઢગલો કર્યો છે. આ થેલી મારે જોતી હતી એટલે પાછી લીધી મેં.
લાયા મગફળી લાયા?
હાલો હાલો હવે હાલો હવે.
ઓવે
અરે ફૂમતા કાકા વાત કરો છો કે હગો છે, ખબર નહીં પડતી? તાણી હગો છે અમારે.
તારે હકો છે અને મારા માટે ડખો છે.
હે આઢો, માર હાળી ના લાવો તાણી.
હા, અરે આઢું તમારી હાળી આવવાની હતી પણ બાજુના ખેતરમાં મગફળીનું ઠેસર આવ્યું છે, તે મગફળી ઘટા રહી છે.
તારી હારી તો નાસ્તો મોહાણામાં.
હે આઢો, એક બે મજૂર કરવા તા પણ અહીંયા લાભ હતા તમારે.
હા, અરે વાઘુજી પહોંચી વળા એમ નહીં.
હારું તમે લારીમાં બેહો હાડો.
ચમ?
અરે વાયકણ ચો ખાટલા બીજા ચો મોસા સીતાણી લારીમાં બેહો તમે તારે.
અરે કશો વાંધો નહીં, હો ઉભો રહ્યો.
અરે ના લારીમાં બેહો ના ચાલે.
અરે પણ લારીમાં
બેહો બેહો તમે તાર બેહો.
લ્યો.
તાણી હગો છે, હગાન તો ભાઈ ગભા ઉપરે બેહારે માથા ઉપરે બેહારે.
બિહાર બિહાર તારા હગાને, તારા હગાને વેચું મારું લારીમાં.
એ ફૂમતે કાકા, એટલે હગો તો જોવો વાત કરો છો તમે, શું ધંધો ધંધો કરીને ઊંધા પડો હોય કણ?
પણ એમ નહીં.
હા,
હા માર્યા તો તમારા હાટું તમે લારીમાં બેહાર્યા બરાબર છે. તમે હું બે જણા દોડા છો, પણ પબ્લિક શું વિચારશે કે વેચવા ગાધા હશે હોય ને?
અરે એવું કોઈ ના વિચારે વાત કરો છો તે તાણી. અને ફૂમતા કાકા અમે કેવું ખબર છે, અમારે આઢું ને બહુ મોટું કુટુંબ છે.
હા
ઓય ને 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 ટાબરિયા ઘણા છે ઈ કણ, એટલે સફરજન ખોય ને.
હા ઓય તો તો આટલા ના થાલી રવા દો ને, આપણે કાલે આવીશું.
હા ના ના આટલો તો ઘણા થઈ ગયો.
હવે
અરે આડું વાની કોઈ જરૂર નહીં, રહેવા દો કી.
હે બાપા રે, યા મારે તો બધો ચાર હજાર ને સફરજન લાયા છે ને, મુગા હાથ છે બોલો.
કેમ? મારી વાત સાંભળો, હગા આગળ રૂપિયાનો ભાવ ના કરાય. કરાય એમ તો હીરા મગફળી આખી ઠેલી ભરીને આયા તો પછી હું તમને પૈસા આલું તમે લેહો?
ના
ના અરે ના, પૈસા ના લેવું હું.
તાણી પછી અમે ચોથી લે પછી.
અરે પણ મારે વાની કોઈ જરૂર નહીં. આડું આપણો મારી વાત, તમારો ભાવ છે ને એ બધું છે મારા માટે.
હા બધું આવી ગયું.
અરે આઢો હમણાં ઘેર હમણાં તમારે હાળીને ખબર પડે ને તો હું એમ કહું કે અમારા આઢું સફરજન નતા લઈ ગયા તો મને એમ કે કે ઓકા મુઢા તું જ નતો આલી છો.
અરે પણ હું ગયો ભાઈ, હું ગયો.
ના રે ભાઈ, હગો ચો ઘડીએ ઘડીએ આવવાનો છે. અને ફૂમતા કાકા અમારે કેવું ખબર છે, અમે બે જ આઢું છે, અમે બે જ છો.
મને ખબર છે તમે બે નમૂના છો.
અરે આડું રવા દો કી.
આઢો બોલશો ને બોલશો ને તમે ચો ઘડીએ ઘડીએ આવો છો, બટાકાના ટાઈમે આવો છો ને ખાલી મગફળીના ટાઈમે આવો છો.
તમે જો અમુરદા આવો છો કેજો.
એ તો અમે આવશે કે.
કાચી પાડી નહીં જતા રહેતા બટાકા તમે?
હા
કોઈ નહીં.
અરે આડું આપણો મારી વાત, હવે તમે એક જ સફરજન મેલો એટલે અરે હવે ના મેલતા, મારા ગળાની શોખીન તમને.
અરે શું છે?
રહી રહીને શું શોખન આલીશ તું એ મૂર્ખા?
શું કરવાનું હવે? મારા ત્રણ સફરજન વધ્યા, શું કરવાનું કહો?
હવે હું એકે નહીં લ્યું.
હા
તરખે તરખે.
અને પૈસા કેટલા છે?
હા, શું વાત કરી?
પૈસા
હા, હમણાં મારી વાત.
પૈ
આ પૈસા તું આ ખાલી બારસો રૂપિયાનો થાય છે. હા,
અરે બાર હજાર ન થાય તોય વાત કરો છો, હગા આગળ કિંમત ના કરાય. તાણી મેલજો.
અરે પૈસા તો લ્યા પડી.
ના ના, આ તો તમે શોખે ના લ્યા, નકા મારે એક સફરજન લારીમાં રાખવાનું નતું, ખબર છે?
અરે તોય વાઘુજી પૈસા લઈ રહ્યો કે ભાઈ?
આટો
આલજે આલજે, તું તાર લારી આલજે, તાડું આલજે, બધું આલજે.
આટો પૈસા આલશો નહીં તો પૈસા લઈ તો રહ્યો, પણ આજીવન તમારા ઘેર કોઈ દાડો મરે પગ નહીં મેલું તો તાણી
આ તો પણ નહીં શું વાંધો છે?
હા તો તો રવા દો, તમને દુઃખ થાય એવું મારે નહીં કરવું ભાઈ.
તાણી. લ્યો
પણ આડું ઉભા રહો. જુઓ, તમારા ઘેર કોઈ નતું બરાબર, ન તો ભણ્યા કે નથી મારા હાળી બરાબર. આ પાંચસો રૂપિયા મારા હાળી ના દેજો તમે, લ્યો
હવે
રાખો.
તારી હાડી તો સોંપી હાડી.
હે આટો, હવે તમે ઘેર જો એટલે ઘણા હું આ ત્રણ સફરજન વેચીને આવું.
હા ના આડું મારે મોડું થાય છે.
હા,
ઓય
અને આને હેડા તું હવે
અરે મારે તમારા રોટલા કરવાના આટું હજુ.
અરે ફેરથી આવે ને એટલે રોટલા ખાયો.
અરે રે, એમ તો નહીં રોકો, કદી નહીં રોકો એમ તો.
અરે મારે મોડું થાય છે આડું, હું ટાઈમ લઈને આવ્યો ફેરથી.
હારું હારું.
હો
શું કરવાનું? આવો હગો સફરજન લઈને જતો રે.
હા
કોઈ નહીં,
લે આડું હું જવું હો, આવજો.
એ હારું.
હાથ પર આવે.
ઓમાય અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા, એક થાપ મેલે તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે. મારો આટુ હોય લારી પર આવ્યો તો તાનનો તું રમણ ભમણ બોલતો તો મને થોડું થોડું સંભળાતું તું.
મારી વાત ઓફર ઓકા મુડા, મારી વાત ઓફર. એક થાપ મેલે ને એક થાપ ડુઓ પીતો ફરે આખી જિંદગી. ઓએ રોટલાની ભાગે.
ડાબડી મુઠા, કદી જિંદગીમાં તારા ભેગો ધંધો ના કરાય.
શું કરવા આયો તો? કે કરવા તું આયો તો મારા આઈ વાત કરી છે તે.
એમ નહીં, તારો આઢું આવ્યો, તારો આઢું એટલે હોય નેચે પડ્યો તો તોય તને જીવ પડ્યો, તોય બહાર આવીને તો સફરજન આલ્યો. મુહૂર્ત કને કર્યું તું?
અચ્છા આલુ ના આલુ વાત કરી છે તે.
હા, અધૂરા પેલું પેલું બાસ્કુ બાસ્કુ કદી કદી રકેબી ભર્યો ચા પાતું નહીં, એ બાસ્કુ નાખો તાસ ભરી આલ્યો ચમ તાણી.
બસ બસ હવે. અચ્છા ના આલુ તે આલે તને વાત કરી છે તે.
હા તે હવે આ ત્રણ સફરજન માર વેચવા નહીં હું.
હું ના વાત કરી છે તે મારો ભાગ થાય ટકા એવું ના માન ટકા ચોકી વાત છે ઓય તો ભાગ થાય.
અરે બે મારો ડાબડી મુઠા બે
અમે
ના રે ભાઈ,
ઓ વાઘુજી, શું છે?
સફરજન લે, સફરજન લે,
ઉભા રે મફુજી આયા.
શું છે?
મફુજી
કેમ બખાડો કરો મારા ઘરમાં રે?
સફરજન ઉજે.
હા,
મફુજી, આ ત્રણ સફરજન સી અમે બે જણાને ભેગો ધંધો કર્યો તો બરોબર. મુહૂર્તમાં આનો આઢું આવ્યો તો અમે પહેલા વાત કરી હતી, કીધું ફૂમતા કાકા આપણે છે ને ધંધામાં શરમ નહીં રાખવાની, તો એના આઢું નો સફરજન આલ્યો.
અચ્છા ના આલુ મારા હાથો ના આલુ
આ એટલે વેસવા નીકળે એટલે વેસાતો તો હાલવો પડે કે
ના, એક રૂપિયા નહીં લીધો, મફત આલ્યો.
સંબંધી માં આલે.
ઓવે પછી હું મારા આઢું ના આલું?
હા હા, એટલે તમારા આઢું તમે આલે કે ના આલે
એમ નહીં મફુજી.
ઓવે મેં મફત આલ્યો.
તો તો હરખું થઈ ગયું.
હા તાની
એમ નહીં, હવે આ ત્રણ સફરજન વધ્યા છે તો ડાબડી મુઠો કે બે હું લઈ જાઉં ને એક તમે લઈ જાઓ, એવું થોડું ચાલે.
આખી માર્કેટમાં હું ફરી અને હારામાં હારા સફરજન હોજી લાયો છું, એટલે આ બે સફરજન તો મારા જ રહી.
ઓ તારી મારે બધું કેવું પડે આખા બજારમાં અને ખોન ખોન મફુજી ગલીએ ગલીઓમાં ફરી ફરી આ લારી હું લાવ્યો છું અને હવે આ બે સફરજન હું ના લઉં તો કોણ લે?
અરે તારા કરતે લારીને ધક્કો મેં વધારે માર્યો છે એટલે બે સફરજન મારો.
હેડની વાસી હટ ખોને મને મેલ, મારો ભાગ છે.
હા, હેડ હેડ વચ્ચે ડાબડી મુઠા.
હવે
હવે અભળો મારી વાત.
હા, બે.
હવે કેટલા સફરજન રહ્યા? બે રહ્યા ને? હવે તમારે એક એક લઈ લો તમે તારે. હેડો, આ હર્યું સફરજન જ તમને લડાવે છે.
હવે તમે સંબંધિત છો.
હા, જો હર્યું સફરજન મેં લઈ લીધું એટલે તમારે ઝઘડો બંધ થયો કે ના થયો?
થઈ ગયો
હા, હવે એક એક આવ્યું એટલે ચાલશે.
હે,
ચાલશે.
હા,
તો પછી
નકટું અમારે તો આપણે મફુજી આ કેવું ખબર છે, આરો સફરજન લઈ જાય વધારે તો કોક શું કે મને ગામમાં શું કે મૂર્ખો કે.
હા હા, મૂર્ખા કે મૂર્ખા, હોય હોય.
હા હા અને તાણી પછી આ ના દો હરખા હરખા ને એટલે હા વાંધો નહીં.
હા,
મૂર્ખો નહીં ડાબડી મુઠા, આ તો વળ પડી ગયો ને કે વામાં ભાઈ ટસકાઈ ઉડી, તને ખબર નહીં હજુ પાછી. હો ઓવે
એ તો એ તો મને ખબર છે, મને ખબર છે, હું કઈ તમે બોલશો ને.
હવે તમે ટસકાની વાત કરો છો ને ફૂમતા, આ બાજુ આવો.
હવે
ખરેખર આ ભાગીદારીનો ધંધો જેવો આવે છે કે સો ટકા ધંધો કરતા હોય તો પચીસ ટકા ચક્ષ જ જાય છે, નકર પછી ઓમો ઓમો વિશ્વાસ વગર વેરાઈ જાય છે.
ના મફુજી ના, ઈશ્વા તો હતો ઠેઠ ગણાવતી હતો અને હાલે છે નહીં.
વિશ્વા તો મફુજી અમને એકબીજા ઉપર પૂરેપૂરો છે.
શું ધૂળ વિશ્વાસ પૂરો પૂરો છે? હાલ તો હોય કૂતરા મને કોઈ લડતા હતા તમે,
હવે મફુજી તો અમે એકબીજા વાદમાં આયા હતા અને નડાસડીમાં આયા હતા.
ઘર બાળીને તીરથ કરવા નીકળ્યા હતા એમ કહો.
હા હા, એમ જ.
ફૂમતા કાકા, ધંધો કરવો ને તો શરમ લગાડે ધંધા પર રખાય નહીં, અને એકબીજા ઉપર વિશ્વાસ કરીને ધંધો કરવો પડે તો જ તમારી પ્રગતિ થાય, નકર પ્રગતિ થાય નહીં.
સાચી વાત છે બાપુજી, વિશ્વાસ રાખીને ધંધો કરશો હવે.
વિશ્વાસ રાખીને ધંધો કરશો ને તો તમારે ઉતરો ઉતર પ્રગતિ થાય, એ વાત તમારા ખમાન મજા.
હવે.
હા, મારું SB HINDUSTANI. હા.